બેઠકજી સંબંધી પ્રશ્ન છે. બેઠકજીમાં મુખિયાજી કે ભીતરિયાજી દ્વારા ધરવામાં આવતા ભોગ શું શ્રી મહાપ્રભુજી આરોગતા હશે? સખડી ભોગ. કેમ કે એક તો આપ સ્વયં સ્વપાકી હતા અને બીજું ઠાકુરજીને સમર્પિત જ આરોગતા હતા, તો બેઠકજીમાં ધરવામાં આવતો ભોગ સમર્પિત કેમ કહી શકાય? શું મહાપ્રભુજી એ ભોગ આરોગતા હશે?
હવે જો આમાં મૂળ સિદ્ધાંત એવો છે કે જો બેઠકમાં મહાપ્રભુજી કૃષ્ણના રૂપે બિરાજતા હોય, ઠાકુરજીના રૂપે, તો આરોગી શકે. જો આચાર્ય ચરણના રૂપે બિરાજતા હોય તો આચાર્ય તરીકે એમણે સ્વયં પાકીનો નિયમ જાળવ્યો હતો, ન આરોગી શકે. હવે આપણે શું કહીએ છીએ કે બેઠકમાં દરેક વ્યક્તિ નાહી એટલા માટે શકે છે કે આચાર્ય ભાવથી બિરાજે છે, ભીતરિયાઓ એટલા માટે રાખ્યા છે કે કૃષ્ણ ભાવથી બિરાજે છે. પછી આચાર્ય ચરણ પણ ગભરાતા છે કે મને ખબર નથી કે હું બેઠકમાં કયા ભાવથી બિરાજી રહ્યો છું. એટલે એમાં તો હવે કેવી રીતે નિષ્કર્ષ આપી શકાય જ્યાં આપણે જ કન્ફ્યુઝ હોઈએ અને આચાર્યચરણ પોતે પણ કન્ફ્યુઝન ફીલ કરતા હોય, એમાં આપણે આન્સર કેવી રીતે આપી શકીએ આ પ્રશ્નનો? ગંભીર પ્રશ્ન છે ને ઉત્તર પણ કદાચ એના કરતા વધારે ગંભીર બની જશે.
આપે મૂંઝવણ ઓર વધારી દીધી. થોડો ફોડ પાડીને પ્રશ્ન કરું તો આપશ્રીએ પણ આચાર્યજીનું સ્વરૂપ કિશનગઢમાં પધરાવ્યું છે, તો ત્યાંના સેવાનો શું પ્રકાર?
હા, તો આપનો પ્રશ્ન તો નથી ને?
આ બીજો પ્રશ્ન મારો છે.
અચ્છા, બસ તો વાંધો નહીં. હા, તો હવે પૂછો.
આપશ્રીએ પણ કિશનગઢમાં આચાર્યજીના સ્વરૂપ પધરાવ્યા છે અને હમણાં જ નિકટ ભૂતકાળમાં શ્રીમદ ગોકુલમાં પણ શ્રી મહાપ્રભુજીના સ્વરૂપ પધરાવ્યા છે, તો ત્યાંનો સેવાનો પ્રકાર શું અત્યારે છે?
મેં પુરુષોત્તમ ભાવથી નથી પધરાવ્યા, કેમ કે મારો મુદ્દો મૂળમાં એ હતો કે કિશનગઢનું મંદિર સરકાર એમ કહેતી હતી કે મંદિરને તમે ઘરમાં કન્વર્ટ નથી કરી શકતા. મેં સરકાર સામે એવી દલીલ કરી કે આ તમારા ન્યાયથી નિર્ણય લેવો કે અમારા સિદ્ધાંત પ્રમાણે કરવો. અમારું સિદ્ધાંત એમ નથી કહેતું કે અમે મંદિરમાં રહીએ છીએ, અમે ઘરમાં સેવા કરીએ છીએ.
ચેરિટી કમિશનરને મેં આ વાત કહી ત્યારે તે ચેરિટી કમિશનરે એમ કહ્યું કે સિદ્ધાંત કદાચ તમારા સાચા હશે, પણ નાથદ્વારામાં નથી પલાયા અને બીજા ઘણા બધા બાળકો નથી પાલતા, તો તમને જે એવું કેમ ઘેલછા જાગી છે કે સિદ્ધાંત પાલવા જોઈએ? એટલે મેં કમિશનરને એમ કહ્યું કે ક્યાં નથી પલાતા એ મારો ઇસ્યુ નથી, સિદ્ધાંત શું છે એ મારો ઇસ્યુ છે, અને મારો સિદ્ધાંત મહાપ્રભુજીનો પાલવાની મને સ્વતંત્રતા છે કે નહીં, તમે મને ન્યાય આપો. ચેરિટી કમિશનરે મને એમ કહ્યું કે પુષ્ટિ માર્ગના મોટા ભાગના ચાલતા મંદિરોમાં તમારો સિદ્ધાંત કોઈ માનતો નથી, એટલે મને નથી લાગતું કે આ સિદ્ધાંત સાચો છે, એટલે મારો કેસ હરાવી દીધો. મેં હાઈકોર્ટમાં જઈને અપીલ કરી કે ભાઈ મારા સિદ્ધાંત આ છે ગ્રંથમાં લખેલા, અને ચેરિટી કમિશનર કહે છે કે મંદિરોમાં પલાતો નથી, તેથી આ સિદ્ધાંતનો કોઈ અસરકારકતા નથી રહી. તો હાઈકોર્ટમાં જજે એમ કહ્યું કે તો તમારે આ સિદ્ધાંત નીચે રજૂ કરવો જોઈતો હતો ને. મેં કીધું કે નીચેની ફાઇલ મંગાવીને તમે જુઓ કે આ સિદ્ધાંત મેં રજૂ કર્યા છે કે નહીં. એટલે એને ફાઇલ મંગાવીને જોઈ, તેવામાં પણ મેં આ સિદ્ધાંત રજૂ કર્યા હતા. અને ચેરિટી કમિશનરને જયારે પૂછ્યું કે તમે કેમ આનો જવાબ ખુલાસો નથી આપતા કે આ સિદ્ધાંતનો ખુલાસો શું, કેમ કે ચેરિટી કમિશનરના કાનૂનમાં એમ ચોખ્ખું લખેલું હતું કે દરેક મંદિરને તેના સિદ્ધાંત મુજબ ચલાવવામાં આવશે. તો મેં એમને કોર્ટને પૂછ્યું કે મને મારું મંદિર સિદ્ધાંત મુજબ ચલાવવાનો અધિકાર છે કે નહીં, તમે નક્કી કરો. એટલે ચેરિટી કમિશનર પાસે કઈ જવાબ હતો નહીં. એટલે હાઈકોર્ટે મને એમ કહ્યું કે તમારા સિદ્ધાંત મુજબ તમને તમારો મંદિર ચલાવવાનો પૂરો અધિકાર છે, અને તમારો સિદ્ધાંત એમ કહેતો હોય કે ઘરમાં જ સેવા હોય છે તો તમને કોઈને રોકવાનો અધિકાર નથી. તે છતાંય ભવિષ્યમાં સરકારને કોઈ દખલ કરવી હોય તમારાથી તો એ તમને પૂછીને કરી શકે છે, એમાં મારો જજમેન્ટ વાંધો કનડગત ઊભી નહીં થાય. એટલે ભવિષ્યમાં ફરી પાછી સરકારને છૂટો દોર આપ્યો છે કોર્ટે, અને એમ પણ બાંધ્યો પણ છે કોર્ટે કે સિદ્ધાંતની કાળજી લેવામાં આવશે. એટલે બંનેનો તોડ કેવી રીતે કરવો? એટલે મેં એવી રીતે તોડ કર્યો કે ઓલરાઈટ, ગ્રહ સેવાનો સિદ્ધાંત છે તે મંદિરના બિરાજતા ઠાકુરજીને હું મારા ઘરમાં સેવા કરીશ, અને જે તમે કહી રહ્યા છો કે મંદિર છે મંદિર છે મંદિર છે, તો હું એને મહાપ્રભુજીનું મંદિર બનાવી દીધો. હવે મહાપ્રભુજીનું મંદિર બનાવ્યો પુરુષોત્તમ ભાવથી એટલા માટે નથી બનાવ્યો કે જો પુરુષોત્તમ ભાવથી મહાપ્રભુજીની સેવા કરું તો ઠાકુરજી ત્યાં બિરાજી રહ્યા હતા તે શું ખોટા હતા? એટલે આચાર્ય ભાવથી મેં મંદિર સિદ્ધ કરા મંદિરમાં પધરાવ્યા, અને તે વખતે બધા જ બાળકોને મેં આ મારી સમસ્યા અને જે એક્શન લઈ રહ્યો છું તે જણાવ્યું, અને બધા જ બાળકોએ મને અભિનંદનના ટેલિગ્રાફ આપ્યા.
હવે એમાંથી એક બાલકે મને એવું કહ્યું કે અમને પૂરેપૂરી વાત તમે સમજાવી નહીં અને ફસાવી લીધા અમને. અમે આ ભૂલે ભૂલચૂકથી તમને અભિનંદન આપી દીધા, પણ હવે અમને ખબર પડ્યું કે એનો પાછળનો હેતુ તમારો ગ્રહ સેવા કરવાનો હતો, જાહેર સેવાનો વિરોધ કરવાનો હતો. મારો હેતુ નથી, એ તો મહાપ્રભુજીનો હેતુ છે. બોલે મહાપ્રભુજીનો હેતુ ચોપડામાં છે, પણ અમલમાં તો તમે મૂકી રહ્યા છો ને. એ એ એ છેતરામણ મેં કરી, હું પણ કબૂલ કરવા તૈયાર છું, ગુનેગાર છું કે એ છેતરામણ મેં કરી કે તે વખતે મેં એટલું જ બધાને ઇન્ફોર્મેશન આપી કે મહાપ્રભુજીનો આચાર્ય ભાવથી હું મંદિર ખોલી રહ્યો છું, કેમ કે ગ્રહ સેવાનો સિદ્ધાંત જે છે તે ઘરમાં કરવાનો છે. પણ એથી વધારે મેં કઈ ખુલાસો કર્યો ને બાળકોએ મને ત્યાં સુધી પત્રોમાં ટેલિગ્રામ આપ્યા કે બહુ ક્રાંતિકારી કદમ લીધો છે. હવે બાળકોને લાગે છે કે ભ્રાંતિકારી કદમ લઈ લીધો મેં. એક બાળકે તો મને મોઢા ઉપર કહ્યું કે અમને આવી રીતે ફસાવી લીધા તમે ચીટ કરીને. તમે કીધું ભાઈ ફસાવી લીધા, પણ મેં નથી ફસાવ્યા, મહાપ્રભુજીના સિદ્ધાંતે તમને ફસાવ્યા છે અને તમે મહાપ્રભુજીના વંશજો તો એમાં તમે ફસાયેલા છો, એમાંથી છટકવા કેમ માંગો છો એનો ખુલાસો કરો ને. એટલે એવા હેતુથી વૈષ્ણવો પણ તે વખતે વિરોધ કરતા હતા કે ચાલુ મંદિર બંધ ન થઈ શકે. એટલે કિશનગઢના વૈષ્ણવોને તે વખતે પણ મેં કહ્યું કે જો હું આ મંદિરમાં રહીશ અને સરકાર મને કમ્પેલ કરશે કે તમારે મંદિર ચલાવવું જ પડશે, તો હું આને મહાદેવજીનું મંદિર બનાવીશ, પણ જાહેર મંદિરમાં હું કૃષ્ણ સેવા નહીં કરું, કેમ કે મહાપ્રભુજીના સિદ્ધાંતથી તદ્દન વેગળી વાત છે આ. એટલે મેં આચાર્ય ભાવથી ત્યાં પધરાવ્યા. પાછળથી મને એક એમ રિયલાઇઝ થયો કે ખરેખર વૈષ્ણવોની એક મુશ્કેલી છે, અને તે મુશ્કેલી એ છે કે ઘરના ડોશીમાં ઘરમાં બેઠા હોય તો વહુઓને ગુસ્સો ચડતો હોય છે કે બહાર કેમ નથી જતા. હવે વહુઓ તો ક્લબમાં જઈ આવે, સ્વિમિંગ પુલમાં પણ જઈ આવે, ડોશીમાં બિચારી ક્યાં જાય? તો પુષ્ટિ માર્ગની ઘરડી ડોશીમાઓને જવા માટે કોઈ સ્થળ તો હોવો જોઈએ, અને એ એમને રેડીમેડ હવેલી જ દેખાતો હોય છે. તો એ ઘરની જે ડોશીમા હોય એમના માટે કોઈ હવેલી રહે અને મહાપ્રભુના સિદ્ધાંતથી વિપરીત ન હોય તો આચાર્યચરણના મંદિર તરીકે આપણે મંદિર ખોલીએ આચાર્યચરણના, તો એમાં કઈ વાંધો નથી, એવું મને સ્ફુરિત થયું. એ બાબતના મેં પુષ્કળ લખાણો પણ લખ્યા, જે છપાયેલા પણ છે. એ ફક્ત ડોશીમાઓને સાંજનો સમય કેમ વિતાવવો એ એટલો જ હેતુ નથી, પણ બીજો પણ ગંભીર હેતુ એ છે કે દરેક પુષ્ટિ માર્ગીએ ક્યાંક સત્સંગ કરવા માટે ક્યાંક સિદ્ધાંતનું શ્રવણ મનન નિધિધ્યાસન કરવા માટે કોઈક એક કોમન પ્લેસ, પબ્લિક પ્લેસ હોય તો ખોટું શું છે? અને આચાર્યચરણની સન્નિધિમાં હોય તો ખોટું શું છે? તેથી મારો અભિપ્રાય એવો થયો કે આપણે જો મંદિર ચલાવવાની કોઈ આવશ્યકતા હોય તો આચાર્ય મંદિર ચલાવવા જોઈએ અને ગ્રહ સેવા આચાર્યચરણના ઉપદેશ પ્રમાણે દરેક વ્યક્તિએ પોતાના ઘરમાં કરવી જોઈએ. મુખ્ય મુદ્દો એથી મેં પુરુષોત્તમ ભાવથી નહીં પણ આચાર્ય ભાવથી ગોકુલમાં અને કિશનગઢમાં મહાપ્રભુજીનું મંદિર ખોલ્યો. આ આખી પાછળની કથા છે. હવે ત્યાં સેવાનો પ્રકાર એવો છે કે આચાર્ય ભાવનાથી સેવા થતી હોવાથી ત્યાં સખડી અનસખડી ભોગ મુખ્યા નથી ધરતા, દૂધઘર ભોગ ધરે છે. કોઈ પણ બાળક વહુજી જાય અને પોતે તપેલી કરે તો મહાપ્રભુજીને સખડી ભોગ ધરી શકે. એ બંધારણ મેં ત્યાંનું કર્યું છે, જે પ્રાચીન કાલમાં દરેક બેઠકમાં અનુસરાતો હતો. એ કોઈ મેં નવી ચીલો નથી પાડ્યો. દરેક પ્રાચીન કાલમાં બેઠકમાં આ જ સિદ્ધાંત હતો. પણ કેમ કે વૈષ્ણવોને પ્રોબ્લેમ એ છે કે આજે બેઠક યાત્રા ધમધોકાર કરતા હોય છે અને નવ વાગે પહોંચી જાય મંદિર બેઠકજીમાં બસ ભરીને વૈષ્ણવો, અને પછી કે પ્રસાદ લાવ પ્રસાદ લાવ, અને પેલા બેઠકના મુખિયાજી મિશ્રી ને કેલા અને બદામ ને થોડો કાજુ આપી દે તો વૈષ્ણવોને પછી ચટકો નથી આવતો યાત્રા કરવાનો. એટલે પછી દરેક બેઠકોમાં સખડી સેવાનો ક્રમ શરૂ થઈ ગયો કે નવ વાગે બસ પહોંચી તો બાર વાગે ત્યાં સામગ્રી તૈયાર હોય છે. સખડી, અમસખડી, દૂધ, ઘર, મોહનથાળ, પૂડી, બુંદી, લાડવા, ખીર, કચોડી બધું. એટલે વૈષ્ણવ કહે કે આ વ્યવસ્થા બહુ સારી થઈ ગઈ, બેઠકમાં પહોંચતાની સાથે જ બધી જ સામગ્રી અવેલેબલ હતી. એટલે પુષ્ટિ માર્ગના પૈસા શું છે, લાડવામાં જાય છે અને જૈનોના પૈસા ભાટામાં જાય છે. એ આપણી લાચારી છે, એનું કઈ ઉપાય નથી આપણી પાસે. જ્યાં પણ જઈએ ત્યાં આપણને ખાવાનું પહેલા જોઈએ. એટલે જૂના જમાનામાં તો એમ કહેવાતા પણ, જય જય શ્રી ગોકુલેશ, મારો ધની ગોકુલેશ, શીરો શીરોપુડી મોકલેશ, જય જય શ્રી ગોકુલેશ, શીરોપુડી મોકલેશ, જય જય શ્રી ગોકુલેશ. એટલે જ્યાં જઈએ ત્યાં શીરોપુડી જોઈએ. એ તો પછી કેવી રીતે, કંઈક તો ઉપાય કરવું જ પડે ને. હું ઘણા બાળકોને એમ પણ કહું છું કે તો આપણે એક કામ કેમ ન કરીએ, આ બેઠક ખોલીએ અને મંદિરો ખોલીને વૈષ્ણવોની અપેક્ષાઓને સંતોષ કરવા કરતા એક શીરોપુડી સેન્ટર ખોલી દઈએ. જે વૈષ્ણવ જ્યાં થતો હોય ત્યાં પુષ્ટિ માર્ગી શીરોપુડી સેન્ટર હોય અને જ્યાં વૈષ્ણવ જાય તરત શીરોપુડી મળી જાય બધાને. તો આધો ઝઘડો તો ખતમ થઈ જાય ને, હવેલી ચલાવવાનો પાષંડ કરવાની તો જરૂરત ન રહે આપણને.
પણ હવે બાળકોને ગલે ઉતરે, કબ દેખો મેરી ઓર હો ચિતવત તુમ ચિતવત નહીં મેરે કરમ કઠોર. એટલે કોઈક દિવસે બાળકોના ગલે ઉતરશે વાત કે આ હવેલીઓ બંધ કરીને શીરો પૂડી સેન્ટર, અખિલ ભારતીય શીરો પૂડી સેન્ટર ની બધી બ્રાન્ચીસ ખોલાઈ ગઈ હોય ઠેક ઠેક શહેરમાં, કે જ્યાં વૈષ્ણવ પહોંચે, પહોંચતાની સાથે જ સવારથી આઠ વાગ્યાથી લઈને રાતના એક વાગ્યા સુધી કમ એની ટાઈમ શીરો પૂડી તૈયાર. તો પુષ્ટિમાર્ગ બહુ સારી રીતે ઓર્ગેનાઇઝ થઈ જાય, એમાં સંદેહ નહીં. તમે બટાટા વડા હોય તો એડિશનલ રાખજો થોડું ખારું રાખવા માટે, એમાં વાંધો નથી.